આ તરફ મોરબીમાં વિપુલ જાડેજા નામના એક વેપારીની આત્મહત્યા કે જ્યાં ઉછીના આપેલા નાણાં પરત માંગતા ધમકી મળ્યાનો આક્ષેપ લગાયો. વેપારી કંટાળી અંતિમ પગલું લીધાની આશંકા છે. ત્રણ ઈસમો મારી નાખવાની ધમકી આપતા હોવાનો આરોપ છે. આરોપીઓ મૃતકની રેકી કરતા હોવાથી આપઘાત કર્યાનો આરોપ છે. મૃતક વિપુલભાઈ નામના શખ્સનો બનેવી આશીષ પાડલિયા નામના વ્યક્તિએ એક કરોડ છવ્વીસ લાખ ઉછીના આપ્યા હતા, જે રકમની ઉઘરાણી તેમના સાળા મૃતક વિપુલભાઈ પાસે કરતા હતા. વિપુલ વિજડાએ નાણાં પરત માંગતા આરોપી આશીષ પાડલિયા, હિતેશ દસાડિયા અને કમલેશ ઉર્ફે મહેશ માંડવિયાએ તેમને મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ છે. તો ઉછીના નાણાં પરત ન મળતા અંતિમ પગલું ભર્યાની આશંકા છે. તેમને ધમકી આપવામાં આવી હતી. ત્રણ ઈસમો મારી નાખવાની ધમકી આપતા હતા તેવો આરોપ છે. અંતે આ વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી, જેનું નામ વિપુલ વિડજા છે. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા ભાસ્કર જોશી. ભાસ્કર, જણાવો કે આ આખો મામલો શું છે?
ચોક્કસથી જે મૃતક વિપુલ વિડજા છે તેમના બનેવી છે, તેમના દ્વારા કોઈ તેમના મિત્રો છે તેને એક કરોડ ને છવ્વીસ લાખ જેટલી રકમ છે હાથ ઉછીની આપવામાં આવી હતી. ત્યારબાદ તેમના બનેવી છે તેમને આ મૃતક છે વિપુલ વિડજા તેને આ રૂપિયાની ઉઘરાણી કરવા માટે કહ્યું હતું, જેને લઈને વિપુલ વિડજાએ જે ઈસમો છે તેની પાસે રૂપિયાની ઉઘરાણી શરૂ કરી હતી, પરંતુ જે વ્યક્તિઓ છે તેના દ્વારા તેને રૂપિયા આપવાને બદલે જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી અને સાથે જ તેમની રેકી પણ કરવામાં આવી હતી, એટલે માનસિક રીતે હેરાન કરવામાં આવી રહ્યા હતા, જેનાથી કંટાળીને આ વિપુલ વિડજા નામના વેપારી છે તેને ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી છે. ત્યારબાદ હાલ પોલીસે આ ત્રણ ઈસમો છે તેના વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. જી
જી બિલકુલ ભાસ્કર, આભાર સમગ્ર માહિતી બદલ. તો વેપારીએ કંટાળીને જીવન ટૂંકાવ્યું છે.